ગુજરાતમાં યુટ્યુબ ચેનલમાં મારો નમસ્કાર. હું ખેડૂત છું. મારું નામ હરીશભાઈ અંબુભાઈ લાલ છે. ગામ નવી પાડી છે, તાલુકો કામરેજ છે, જિલ્લો સુરત છે. આજે આ શેરડીનું વાવેતર કર્યું છે, તેની અંદર તમે જોઈ શકો છો અને બધા ખેડૂતોને નમસ્કાર કરવામાં નમસ્કાર કરીને કહું છું બે હાથ જોડી. આજે ઘરે ઘર પ્રત્યક્ષ ઘરની અંદર કેન્સરના કેસો વધી રહ્યા છે. પ્રત્યક્ષ ઘરની અંદર દવાઓ ઉપયોગ થઈ રહ્યો છે. માટે આપણે બીજા કોઈ માટે ન કરીએ, આપણા પોતાના ઘર માટે, પોતાના ઘરમાં વાળાની અંદર, મેં વાળાની અંદર પણ મારા ઘરની અંદર શાકભાજી બનાવ્યું છે. દસ દસ છોડવા બનાવ્યા છે મેં બનાવ્યા છે. મેં ગુવાર બનાવ્યા છે, ભીંડા બનાવ્યા છે, ટામેટી બનાવી છે, વેંગણ બનાવી છે, બરાબર. અને મારા ખેતરની અંદર પણ મેં ગુવાર બનાવ્યા છે, ભીંડા બનાવ્યા છે અને તુવેર પણ બનાવું છું. આ ટોટલ વસ્તુ પ્રાકૃતિક બનાવે. આપણે આપણા મિત્રોને આપણા ઘર પૂરતું તો પ્રાકૃતિક તરફ વળીએ. એક ધરતી માતા, ધરતી માતાનો આપણો ઋણ છે. આજે આપણું જે વજન ખીમે છે, માણસ મળી જાય ને, ખરેખર માણસ મળી જાય ને તો એને ચાર જણા ઉચકવાની જરૂર પડે છે અને માણસને એંસી કિલોનું વજન મા ધરતીમાં ઉચકે છે, તો આપણે એના ઋણી છે. માટે એને નમસ્કાર કરીને પેસ્ટિસાઇડ ન છાંટીએ. મારી ખુલ્લી નમસ્કાર કરીને અપીલ છે કે તમે પેસ્ટિસાઇડ ન છાંટો અને આપણે પ્રાકૃતિક તરફ વળીએ, આપણા ઘરને બચાવીએ, આપણું જીવન બચાવીએ. જીવન જીવન બચશે તો આપણે આગળ વધીશું. આપણા ખેતરની અંદર પ્રાકૃતિક તરફ વળીએ. મારા દરેક ખેડૂત મિત્રોને વિનંતી છે. એની અંદર સુગર, પેસ્ટિસાઇડ, સુગર વધી રહ્યું છે, કોઈને કોલેસ્ટ્રોલ વધી રહ્યું છે. આ વધી રહ્યું છે એનું એક જ કારણ છે કે આજે હરેક શાકભાજી એ બધી દવાવાળા છે. આજે તમે વેંગણ જોઈએ, આજે દૂધી જોઈએ તો દૂધીને સાંજના જોઈએ તો નાનું આર્યું દેખાય, બીજા દિવસે જોઈએ તો મોટું આર્યું દેખાય છે. એનું મોટા મોટું કારણ છે કે આપણે જ લોકો છે, કારણ કે આપણે પાક વધારે જોઈએ છે, વધારે ઉત્પાદન જોઈએ, વધારે પૈસા જોઈએ છે. પૈસાની લાલચમાં નહીં, પણ પૈસાવાળો અંદર પૈસા આપવા આપવાવાળો આપણી અંદર બેઠો છે, એ રામને યાદ કરી અને ધરતી માતાને યાદ કરી અને આપણે પ્રાકૃતિક તરફ વળીએ, એ માટે હું તમને નમસ્કાર કરું છું. માટે ગાય માતાનો આપણે ઋણી છે. ગાય માતા આધારિત આજે બાળક જન્મે છે ને તો ગાયનું દૂધ પાવામાં ડૉક્ટર કહે છે. એનું કારણ એક જ છે કે ગાય ગાયને તો ચોત્રીસ કરોડ દેવતા લોકો વસેલા છે, તો આપણે એને શા માટે ઉપયોગ ન કરીએ? માટે ગાય ગાયને નમસ્કાર કરી ગાયનો.